Jaane સુરલોકથી ઉતર્યું Divya Sadhnalay. SuriMantraની પાંચમી મંત્રાધિરાજ પીઠિકાની સાધના માટે નિર્માણ પામ્યો અદ્ભુત સાધનાખંડ, જે સાધનાલયમાં સંપૂર્ણ બાહ્ય જગતથી અલિપ્ત એકાંત સાધનાની મસ્તી માણે છે પૂજ્યશ્રી. સોળ સોળ દિવસના સંપૂર્ણ મૌન સાથે આયંબિલ તપનો નિર્મળ આનંદ માણે છે પૂજ્યશ્રી. દિવસના ચૌદ ચૌદ કલાકની અનંત લબ્ધિ નિધાન શ્રી ગૌતમ સ્વામીની અવિરત અખંડ જાપ સાધનામાં મગ્ન છે પૂજ્યશ્રી. વર્ષોથી જે પળોની રાહ જોવાતી હતી એ ParamTattva સાથેના મિલનની અનમોળ પળોને માણે છે પૂજ્યશ્રી. SuriMantraની સાધનાથી જ્યાં સોહમ સોહમ નો ગુંજી રહ્યો છે મૌનનાદ, એ સાધના ખંડનું અનુપમ અજોડ અદ્ભુત ઐશ્વર્ય. વિશાળ સાધનાલયના મુખ્ય આલંબન એટલે ઓમ નમો પાર્શ્વનાથાય. ચૈત્યવંદન આધારિત દોઢસોથી અધિક દેવી દેવતાના પરિવારથી શોભતું વિશાળ પરિકર, જેમાં સમગ્ર પરિકર અને પરમાત્માની સુવર્ણમય અલંકારો અને સુવર્ણ વરકથી શોભતી દેદીપ્યમાન કાંતિથી યુક્ત ત્રૈલોક્ય સુંદર સ્વરૂપે બિરાજમાન છે પ્રગટ પ્રભાવી પુરુષાદાનીય કલિકાલ કલ્પતરુ શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પરમાત્મા. પૂજ્યશ્રીના સ્વહસ્તે અંજન કરેલા અને તેમના શાસ્ત્રીય માર્ગદર્શનથી નિર્માણ પામેલા લક્ષણોપેત મુદ્રાયુક્ત શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુની નિત્ય જાજરમાન અંગરચનાથી જ્યાં વાતાવરણ બન્યું છે દિવ્ય, ભવ્ય, દિવ્યાતિ દિવ્ય. બાવીસોથી અધિક વર્ષ પ્રાચીન સંપ્રતિકાલીન શ્રી યુગાદિદેવ આદિનાથ પરમાત્મા અને શ્રી શાંતિ કરનારા Shantinath પરમાત્માનું મનોહર પરિકર અને સુવર્ણ રજતમય અષ્ટપ્રતિહાર્યાથી શોભતું જિનબિંબ. શ્રી શંખેશ્વર પાર્શ્વનાથનું સાનિધ્ય કરતા શુદ્ધ સુવર્ણ રજતમય સૂર્યચંદ્ર અને ત્રણે ભવ્ય છત્રની શોભા. શુદ્ધ સુવર્ણ રજતના તારથી રેશમી વસ્ત્રોમાં કલાત્મક ગૂંથણીથી શોભતા વિશાળ ચંદ્રવાઓ અને પડદાઓથી સુશોભિત જિનાલય. દેવલોકથી સુગંધી પુષ્પોનું રમણીય ઉદ્યાન, જાણે પરમાત્માની ભક્તિ માટે અવતર્યું હોય તેવો અનુભવ કરાવતી નિત નવલી મહાપૂજા.
ઝગમગતા સેંકડો દીવાઓની રોશનીમાં દિવ્ય પ્રભાને રેલાવતી નિર્વિકારિતા, વિતરાગતા અને શુદ્ધ આત્મ સ્વરૂપની ઝાંખી કરાવતી શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ આદિની મનોહર મુખમુદ્રા. રંગમંડપમાં અગ્રેસર સુવર્ણમય પરિકરયુક્ત અને શુદ્ધ રજતથી નિર્માણ પામેલા શ્રી આદિનાથ પ્રભુ, શ્રી ચંદ્રપ્રભ સ્વામી, શ્રી મહાવીર પ્રભુ, જેમની એક બાજુ બર્માટિક સાગના કાષ્ઠથી નિર્માણ પામેલ છ બાય દસ ફૂટનું બેનમૂન ડીપ કાર્વિંગ અને કલાકૃતિયુક્ત સંવસરણ અને તેમાં બિરાજમાન સુવર્ણમય પરિકરયુક્ત ચતુર્મુખ રજતમય પરમાત્મા જાણે સાક્ષાત Tirthankara દેશના આપવા માટે અહીં ન પધાર્યા હોય. બીજી બાજુ કાષ્ઠની સુંદર કલાકૃતિ વચ્ચે શોભે છે પ્રભાવશાળી મંત્રગર્ભિત અનેક શુદ્ધ રજતમય યંત્રોની શ્રેણી. આવી અનેક અન્ય વિશેષતાઓથી શોભતા વર્તમાન જીન શાસનના અજોડ વિદ્વાન, આધ્યાત્મિક સાર્વભૌમ ગચ્છાધિપતિ શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાનો સાધનાલય. સોળ સોળ દિવસની એકાંત અનુપમ સાધના પછી પૂજ્યશ્રીના પ્રથમ દર્શનની પળો અને સાધના ખંડની આધ્યાત્મિક ઉર્જાને માણવા અવશ્ય પધારો. ચૈત્ર સુદ અગિયારસ સવારે સવા સાત કલાકે સોળ દિવસના મૌન પછી પૂજ્યશ્રી સ્વમુખે પ્રવચન ફરમાવશે. આ લ્હાવો રખે ચૂકતા.